જ્યારે નમ્રતા અને રવિ પ્રથમ વખત મળ્યા, ત્યારે તે દિવસ ક્યારેક આખી જિંદગી માટે યાદ રહેવા લાયક બની ગયો. નમ્રતા એક ખુશમિજાજ અને દિલથી સદીક મહિલા હતી, જ્યારે રવિ થોડી લાગણીશીલ અને મૌન પ્રકૃતિનો યુવક હતો. એણે કંઈક અલગ જ જોયું, જે નજરે ક્યારેય કેમ ન આવ્યું હતું. રવિના ઘરે તે અનોખી રીતે જ આવી. નમ્રતા તેના ઘર સુધી પહોંચી ત્યારે, એક શાંતિ અને સદ્ભાગ્યના સાથમાં, તેમને એકબીજાના સ્મિતમાં એક અનોખો કસબો લાગ્યો. શું તમારે કંઈક જોઈએ છે? રવિએ શાંત મૌનમાં પૂછ્યું. હા, તમારો સમય, નમ્રતા હસતાં કહ્યું. ઘણા દિવસો બાદ બંનેએ મળીને કાવ્યો લખ્યા, સંગીતમાં પણ એકબીજાને શોધી કાઢી. નમ્રતા અને રવિએ પ્રેમની અનોખી ભાષામાં વાત કરી, જ્યાં શબ્દોથી વધારે અનુભવ અને લાગણીઓનો સંગમ હતો. એક સાંજ, જ્યારે વિદાયનો સમય આવી ગયો, નમ્રતાએ કહ્યું, હવે તમારો પ્રેમ કોઈ કવિતામાં બંધાયેલો રહેશે, રવિ. રવિને એ સમય લાગ્યો, જ્યાં આળસ, વાતો અને સમય વચ્ચે પ્રેમનો સાચો અર્થ દેખાતો હતો. આ એક સર્પ છે, તે હસતાં કહ્યું, પ્રેમનો, જે જે ધીરે ધીરે એ મજબૂત બને છે. અને ત્યાંથી તેમના સંબંધે નવો શરૂઆત લીધો, જ્યાં પ્રેમ, મૌન અને એ વાતચીત એના તટો પર સવાર થતી ગઈ. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.